બનાસકાંઠામાં વાદળછાયા હવામાનને કારણે ખેડૂતો મૂંઝાયા. ભાભર પંથકમાં છેલ્લા બે દિવસથી ઘટાટોપ વાદળો છવાયેલા હોવાથી ધરતીપુત્રોની ચિંતામાં વધારો થયો છે. જો વરસાદ પડે તો ખેતરોમાં લહેરાતા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વર્તમાન સમયે ખેડૂતોના ખેતરમાં રાયડો, રાજગરો, જીરું તથા અન્ય પાકોની કાપણી કરતા સમયે વાદળછાયા હવામાન અને અમુક જગ્યાએ વરસાદના ટીપા પડતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. જે જગતનો તાત કહેવાય તેની ફસલના સમયે તેમજ ઉતરતા શિયાળા પછીની કાપણીની સિઝનના સમયે જો કમોસમી વરસાદ થાય તો ખેડૂતોના મહામૂલા પાકો જેવા કે ઘઉં, રાયડો, જીરું, ઈસબગુલ જેવા પાકો બગડવાની ભીતિ સેવાઈ રહી છે. જેમાં ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ન છીનવાઈ જાય તેવી ખેડૂત પ્રાર્થના કરી રહ્યા છે. સંવાદદાતા ચેલાજી ઠાકોર સાથે cameraman Panchaji Vaghel, D mirror news, Banaskantha.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.